ધીમું ધીમું ટીપે ટીપે સરોવર ભરાય એવું હોય ભાઈ. ને આપણી એમાં મને રસ થોડોક વધારે હતો, કેમ કે ભાઈ ઇલેક્ટ્રોનિકનું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો? જય માતાજી, જય બાપા સીતારામ. મારા આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે સવારના પોરમાં, કેમ કે નાસ્તા પાણી કર્યા વગરનો ખાલી ભાઈ બ્રશ જ કરી હતી, પણ નાસ્તો તો હજી બાકી છે. ને બાકી તો કંઈ નહીં, જો અત્યારે મસ્ત મજાનું હવાર પડી ગયું છે અત્યારે. ને આપણે આવી ગયા છીએ અત્યારે. તમને આજે જાહેર દેખાડું, જો જાહેર કેવી છે. જાહેર કઈ ગઈ દેખાડી ને દેખાડી તો જાહેર દેખાડી દઉં, કેમ કે બીજું અહીંયા વાડીમાં કાંઈ ન હોય મારા ભાઈ, કેમ કે બીજું કાંઈ તો ન હોય. ને બાકી એક આજે વિશાલભાઈ, આપણે કાલે વિશાલભાઈ છે ને વિડીયો અપલોડ કર્યો છે સાંજે, કેટલા અત્યારે નવ કલાક થઈ ને ને શાલી વ્યૂ એવા, કેમ કે જેની એની ચેનલ છે ને જેટલા વિડીયો અપલોડ કર્યા એ બાળકો માટે કર્યા છે. ને એમાં એના વ્યૂ કેટલા આવતા ખબર છે? દસથી પંદર, પંદરથી અગિયાર, બાર એમ વ્યૂ આવતા. ને આજે આપણે વાત કરવાની છે આપણી ચેનલની, કે આપણી ચેનલને કેટલા દિવસ કેટલો સમય લાગ્યો ને કેટલો સમય શું હશે હજી, તો એ આપણે આવીને વાત કરવાની છે. થઈ જવા જો ને જાય છે મસ્ત મજાના લોકેશન ઉપર. તમને તો ખબર જ હશે કયું લોકેશન હોય એમ, કેમ કે આપણા ડેલી વિડીયો જોતા હોય એને ખબર જ હોય કે શું લોકેશન છે ને શું. તો બીજા અહીં કઈ જગ્યા ન હોય મારા ભાઈ, જાવું ક્યાં બીજે? તો વરી ફરીને જો અહીંયા વી આવી ગઈ અહીંયા. ને વિડીયો જોવો હોય ને તો આવતા શુક્રવારે, પણ એ બનશે તો બનશે ભાઈ. એમાં એવું છે કે બીજે કંઈક જવાનું છે પાછું, એટલે બનશે તો એવું છે. તો હાલના એવું લાગશે, સમય મળશે તો બનાવશું મસ્ત વિડીયો નદીનો. ને હવે ભાગ્યા આ બાજુ ને આ બાજુ છે ને આ બધું ખુલ્લું પીડ્યું ને આ બાજુ છે ને નાળું, તો દેખાયેલું નહીં દેખાતું હોય તમને, સેન દેખાય નાળું. ચાલો ફેમિલી, નાસ્તો પાસ્તો કરી લઈને પછી પાછા મળીએ. ઓકે, તો હાલો મિત્રો, નાસ્તો પાણી કરીને આવ્યા છીએ આપણે અત્યારે આપણા લોકેશન ઉપર, જોઈ શકો છો તમે. ને આજે એક વાત કરવાની છે તમને મસ્ત મજાની એક, કે આપણી ચેનલનો કેટલો ટાઈમ શો છે. તો આપણી ચેનલનો ટાઈમ તો ત્રણ વર્ષ પૂરા થઈ ગયા છે. ને બીજા બીજા મિત્રોની ઓલા મિત્રોની હું ભાઈબંધોની એવું હતું કહેવાનું હતું કે ભાઈ બે ત્રણ વર્ષ થઈ જાય પછી ચેનલ આપણે બીજી બનાવવી પડે એમ છે, પણ બીજી બનાવવાની કાંઈ જરૂર નથી. મને એક બે ભાઈબંધે એવું કીધું છે કે તમે છે ને તમારા સબસ્ક્રાઈબર તમે સબસ્ક્રાઈબર ગમે ત્યારે કરી શકો ને એક તમારો વોચ ટાઈમ છે ને એ તમારે વરદીની અંદર કમ પૂરો કરવાનો હોય છે. એટલે આપણો વોચ ટાઈમ હોય છે ચાર હજાર કલાકનો હોય છે. એટલે વિડીયો પૂરો જોજો. હવે મને ખબર પડી કે ભાઈ આ ચેનલ આપણે કેવી રીતે કામ કરવું જોઈએ. તો ડેલી બ્લોગિંગ કરવું પડે ને ડેલી વિડીયો આપણે બનાવીને મૂકવો પડે યુટ્યુબમાં. ને ટાઇટલ બાઇટલ બધું થઈને એસઈઓ કરીને આપણે વિડીયો અપલોડ કરીને તો વ્યૂ તો સારા આવે છે. ને આપણે એક વિશાલ ભાણો થાય કે નહીં, એને આપણે શીખવાડી દીધું કે આવી રીતે તું વિડીયો મૂકજે. એને વિડીયો સાંજે એક વિડીયો મૂક્યો હતો, એને અત્યારે શું તા ચાલી વ્યૂ તો અત્યારે આવી ગયા છે. પણ એને ચેનલમાં એવું છું, એને હમણાં જ બનાવેલી છે ને નવી નવી ચેનલમાં તમારે તરત એક હજાર વ્યૂ તો ન જ આવે કોઈ જગ્યાએ. ધીમું ધીમું ટીપે ટીપે સરોવર ભરાય એવું હોય ભાઈ. ને આપણી ચેનલને ત્રણ વર્ષ પૂરા કાલ પૂરા થઈ ગયા હતા. કાલ મારે મેસેજ આવ્યો હતો કે તમારી ચેનલને ત્રણ વર્ષ પૂરા થઈ ગયા છે ને આગળ વધતા રહો, એવો મેસેજ આવ્યો છે મારે. ને બાકી તો કાંઈ નહીં. જો વિડીયો મારા પહેલાંના વિડીયો તમે જોશો ને તમને એમ લાગશે આ વિડીયો છે જ નહીં. ને અત્યારના વિડીયોમાં ને પહેલાંના વિડીયોમાં કેટલો ફેર છે એ જોઈ લેતો. ને ચેનલને તમે નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. ને બાકી તો જો અત્યારમાં મસ્ત મજાનું સવાર પડી ગયું છે ને આપણેથી વાત કરવાની છે, પણ હાલની વાત કરશું સારી, કેમ કે અત્યારમાં તો મારે જવાનું એક કારખાને ભાઈ. ફાઇનલી મિત્રો આપણે છે ને આપણા પહેલાંના વિડીયો તમે જોશો ને તો તમને એમ લાગશે કે આ વિડીયોમાં કાંઈ છે જ નહીં, તો કાંઈ ટાઇટલ નહીં, કાંઈ થંબનેલ નહીં, કાંઈ વસ્તુ નહીં, બસ આવી રીતે વિડીયો બનાવ્યો મેં ને અપલોડ કરી દીધો. ને વિડીયો મારો કેટલા સેકન્ડ મિનિટનો હોય ખબર છે? એકથી બે મિનિટનો વિડીયો મૂકતો, કાયમી મૂકતો હું, પણ પહેલાં કાંઈ આવડતું જ નહીં આપણને. ને હવે આજે થોડું થોડું ફાવી ગયું છે ને હવે આપણે ડેલી વ્લોગિંગ આમાં કરશું કે આપણે આપણી ત્રણ ત્રણ ચેનલ છે, પણ એમાં નથી કંઈ કામ કરતા, કેમ કે ભાઈ અત્યારનો સમય એવો છે ને કે માણસ ખાલી વિડીયો જોવે જ છે, બાકી સબસ્ક્રાઈબ નથી કરતા ને લાઈક નથી કરતા. ને લાઈક ને બાઈક ને કરશે પણ હજી વાર લાગશે આપણે, કેમ કે યુટ્યુબમાં પહેલાં આપણું નામ બનાવવું પડે. પેલું નામ બની જાય ને પછી આપણું કામ આગળ વધે, ત્યાં સુધી કાંઈ ન વધે. પહેલાં નામ બનાવવાનું યુટ્યુબમાં, પછી આપણું કામ બનાવવાનું. પહેલાં નામ બની જાય પછી કામ બને એનું. ને અત્યારે મસ્ત મજાનું આપણે અહીંયા ભીંડા બાજુ આવી ગયા છીએ. ને બાકી તો માંડવી છે એટલામાં. ને હમણાં લેવાનું છે આપણે આમાં ખડ. ને થોડાક દીમાં વરસાદ એ રજા લે છે, એટલે વરસાદ વિદાય માગે છે. હવે આપણે શુક્રવારે એવું લાગે તો મસ્ત મજાનો એક વિડીયો બનાવશું, શોર્ટ વિડીયો પણ બનાવશું. ને બાકી તો હાલો હવે જાય કારખાને ભાઈ હવે. તો હેલો ફેમિલી, આપણે પૂગી ગયા છીએ અત્યારે ઘરે, કારખાનેથી વી આવ્યા છીએ ને આવી ગયા છીએ આપણા લોકેશન ઉપર. ને આજ થઈ ગયું ફૂલ અંધારું ભાઈ.
જુઓ સુરજ દાદા પણ હાથમી ગયા ને આજ મોડું થઈ ગયું, કેમ કે આવું ને થોડુંક એવું કંઈક વસ્તુ હોય તો પહેલાં ખાવી પડે. વસ્તુ પહેલાં ખાય, બે કેળા ખાઈ લ્યો, ઘરના કેળા છે ને આપણે, એટલે બે કેળા ખાઈ લ્યો ને પછી હવે અત્યારે વિયાવાસી પછી નાહી નાખ્યો. હા પછી નાહી નાખ્યો, નાહીને સીધા વહી આવ્યા આ બાજુ. ને હવે મસ્ત મજાની વાત કરવાની છે આપણે એક, કે ભાઈ આપણે વિડીયો યુટ્યુબમાં કેવી રીતે રસ લાગ્યો. કે પહેલાં કાંઈ મને એવું નથી કે મારે યુટ્યુબમાં કામ કરવું છે ને મારે પૈસા કમાવા છે ને એવું કાંઈ નહોતું. પહેલાં હું વિડીયો અપલોડ કરતો ને પહેલો વિડીયો મેં મૂક્યો હતો ને યુટ્યુબમાં, એ કયો વિડીયો હતો ખબર છે? આપણે તે પાણી કાઢવાની મોટર આવે કે નાની એવી, એ મેં હાથે બનાવી છે. ને એ બનાવી છે કેવી રીતે ખબર છે? આપણે બોલો આપણે જે ઓલા થમ્સઅપની બોટલ આવે કે નહીં, એના ઢાંકણા હોય, એ ઢાંકણાને બે વચમાં ઓલું કરી ને અંદર જે પંખો આવે કે નહીં એ નાખી ને મેં મોટર બનાવી છે. ને એનો વિડીયો મેં બનાવ્યો છે. ને એ પાછી આપણે બેટરીમાંથી હાલે ને એ બનાવી છે, એનો મેં વિડીયો બનાવ્યો છે. ને એ મેં કઈ ચેનલમાં મૂકેલો છે ને એ મને નથી ખબર, અત્યારે એ ચેનલનું નામ મને યાદ નથી. ને પહેલો મેં એ એન્ડ્રોઈડ ફોન લીધો હતો ને ત્યારે મેં એ વિડીયો અપલોડ કરતો, હું ઓલા વિડીયો બનાવ્યો છે, એક જ વિડીયો બનાવ્યો હતો, એમાં એક જ વિડીયો મૂક્યો હતો ને એમાં ત્રણથી ચાર વ્યૂ આવ્યા હતા. ને પછી તો કહેવાય એવો રસ જાગ્યો નહોતો, પણ રસ તો હતો નહીં કાંઈ, બસ ખાલી વિડીયો મૂકીને યુટ્યુબમાં મૂકવો છો. કેમ કે પહેલાં હું જોતો કે નહીં એવું બધું યુટ્યુબમાં બધું એવું વસ્તુ આવતી, વસ્તુ બનાવવાની ને આ કરવાનું તે કરવાનું ફલાણું કરવાનું પૂછડું કરવાનું, એવું બધી વસ્તુ આવતી બનાવવાની. એમાં મને રસ થોડોક વધારે હતો, કેમ કે ભાઈ ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રોનિક હોય કે નહીં એમાં એનું કામ મને થોડુંક મજા આવતી કામ કરવાની. ને અત્યારે મસ્ત મજાનું અંધારું થઈ ગયું છે ને આપણે વિડીયો શૂટિંગ થાય કે નથી થતો એ ખબર નથી, હું જોઈ લો પહેલાં. તો ફેમિલી હવે તો રિઝલ્ટ સારું જ છે અત્યારે, હજી મોઢું દેખાય છે આપણું. મેં કીધું મોઢું ન દેખાતું તો કામનું શું, પણ એમાં રસ મને વધારે હતો ઇલેક્ટ્રોનિકનું કામ. ને અત્યારે મારે કરવું હોય ને, જો આ કામ કરવું હોય ને તો મારે કાંઈ વાર ન લાગે. ને હું છે ને ખુલ્લા છેડા હોય કે નહીં આપણે જે આમ લાઈન ઊભા આવતા ને તો એને બંધ ન કરવા દઉં, એમનું છેડા ખાલી હાંજા મારી ચાલુ કરી દેતો. પણ એવો રસ તો મને બહુ હજી છે. ને હજી મારા આ શીખવાનું મારે આ શીખવાનું એક સપનું છે કે આમાં મારે શીખવું છે, ઇલેક્ટ્રોનિકનું શીખવું છે, પણ ઘરના બધા ના પાડે છે એટલે આપણે મૂકી દીધું. ને આપણે હીરા નહોતા ગમવાના, હું તમને સે વાત કહી દઉં, મારે હીરા નહોતા ગમવાના, કેમ કે મને વધારે આમાં રસ લાગ્યો છે કે આ વસ્તુ મારે જે આપણે પંખો છે મોટર છે એ રિપેરિંગ કરવાનું મને બહુ. ને હજી મારે અહીંયા આ ઘરેથી પહેલાં મારે એક ઠેલી આખી ભરેલી હતી, બસ એ બધી મોટરો ને આ ને તે સર્કિટો ને લાલ બધું મેં ભેગું કર્યું હતું. ને અત્યારે મારી પાસે છે થોડુંક એવું, અત્યારે થોડુંક જ છે ને એ ધીમું ધીમું શીખી. હવે ફેમિલી હવે મને રસ લાગ્યો છે કે આપણે યુટ્યુબમાં એક નામ બનાવવું છે, ખાલી નામ કમાવવું છે, બીજું કાંઈ કમાવવું નથી. એક નામ કમાવી દઉં ને તો લાટ છે, કેમ કે થોડોક પ્રશ્ન એવા છે ને કે એક નામ બનાવવું પડે એમ છે. ને હાલો મિત્રો, અત્યારે હાંસ પડી ગઈ છે ને આપણે હજી લાલ બધું કામ કરવાનું છે. ને જોઈ શકો છો અત્યારે હાંજ કેટલી પડી ગઈ ને આપણે આપણા લોકેશન ઉપર ઊભા છીએ અત્યારે. ને આજનો વ્લોગ અહીંયા આપણે પૂરો કરી દઈએ, મળીએ પછી કાલે નવા વ્લોગ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરવાનું ભૂલતા નહીં ને કોમેન્ટ કરજો નાની એવી કે તમને એમાં વધારે રસ છે. મારી જેમ ઇલેક્ટ્રોનિકમાં તો નથી ને. તો મળીએ પછી કાલે નવા વ્લોગ સાથે. જય માતાજી, જય બાપા સીતારામ. ને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye, tata.